પોરબંદરના પક્ષી અભયારણ્ય ખાતે મોરના સાત બચ્ચાનું વન વિભાગ દ્વારા જતન કરવામાં આવી રહ્યું છે, જેના માટે વેટરનરી તબીબના માર્ગદર્શન હેઠળ દરરોજ ખોરાક પૂરો પાડવામાં આવી રહ્યો છે. આગામી સમયમાં બચ્ચાને પાંખો આવશે ત્યારે તેને કુદરતના ખોળે મુક્ત કરવામાં આવશે.
અ, porbandar વન વિભાગના અ, પક્ષી અભયારણ્ય ખાતે અ, તારીખ ત્રણ દસ બે હજાર પચીસના રોજ અ, અ, વિસાવાડા અ, રાઉન્ડના કાંટેલા અ, ગામમાંથી અ, વનરાજભાઈ ઓડેદરા મારફતે અમને એક મોરના બચ્ચાનો રેસ્ક્યુ કોલ મળેલ, અ, જે અનુસંધાને અમારી અ, રેસ્ક્યુ ટીમ અ, કાંટેલા ગામ ખાતે જઈ અને અ, મોરના કુલ સાત બચ્ચાનું અ, રેસ્ક્યુ કરવામાં આવેલ. અ, આ જે બચ્ચા છે એ બિલકુલ અ, પાંચથી દસ દિવસના હોય અને અ, એમનું સફળતાથી રેસ્ક્યુ કરી અને porbandar પક્ષી અભયારણ્ય ખાતે અ, રાખવામાં આવેલ છે. અ, હાલમાં આ બચ્ચા તંદુરસ્ત છે. અ, ટૂંક સમયની અંદર અ, એમને અ, ડૉક્ટરની દેખરેખ નીચે અ, ખુલ્લા અ, જંગલ વિસ્તારમાં બરડા અભયારણ્યમાં મુક્ત કરવામાં આવશે.
આનું અત્યારે કઈ રીતે જતન કરવામાં આવે છે?
અ, અ, હાલમાં એમનું અ, ડૉક્ટરની વેટરનરી ડૉક્ટરની સૂચના મુજબ એમનો જે રૂટીન જે ફૂડ ચેન છે એ ફૂડ ચેન મુજબ એનો ડાયટ ચાર્ટ બનાવી અને એને ખોરાક આપવામાં આવે છે.
રેસ્ક્યુ કઈ રીતે, એની માતા ક્યાં છે અને કેવા સંજોગોમાં?
અ, રેસ્ક્યુ કોલ મળેલ જે અનુસંધાને માહિતી મળેલ કે એમની જે અ, માદા મોર જે છે કે જે ઢેલ છે એ એમના બચ્ચાને અ, મૂકી અને કોઈ અગમ્ય સ્થળે મતલબ જતી રહેલ હોય. એમના માળા વિસ્તારની અંદર અ, છેલ્લા બે ત્રણ દિવસથી અ, માદા મોર આવેલ ના હોય, અ, જેથી આ બચ્ચા અ, મતલબ એની માતાની સંભાળ વગર મરી જવાની શક્યતા હોય, અ, જેથી કરીને એમનું રેસ્ક્યુ ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવેલ છે.